Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાનું આયોજન 180 દિવસનું આપણે તૈયાર કર્યું છે, જે આવનારી POLICE ભરતીમાં એટલે કે CONSTABLE ને PSIમાં તમને સફળતા શ્યોર અપાવશે. આ આયોજન દરમિયાન તમારે કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવાની છે, કઈ કઈ બાબતોની તમને તકલીફ પડશે અને કઈ કઈ બાબતનો તમને આનંદ થશે, એ વાત આપણે આજના આ વિડીયોમાં કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, નિર્ણય લેવો એ ખૂબ સહેલી વસ્તુ છે કે મારે POLICE બનવું છે. પછી એક નાનકડું અને કપરું જે પરિબળ છે એ એ છે કે જ્યાં સુધી તમારો આ નિર્ણય વાસ્તવિક ન બને ત્યાં સુધીનો સમય કેવી રીતે પસાર કરવો. તો આ સમયને વ્યવસ્થિત આયોજનબદ્ધ પૂરું કરવા માટે આપણે 180 દિવસનો આ આખો કાર્યક્રમ તૈયાર કરેલો છે. આયોજન કેમ કરવું પડ્યું? તો તમને ખબર છે કે 10 લાખથી વધારે ફોર્મ ભરાયા છે અને આ 10 લાખથી વધારે છોકરાઓમાંથી લેવાના છે 12,472 જેટલા. તો સહજ છે કે 10 લાખમાંથી 12,000 લેવાના હોય તો એના માટે વ્યવસ્થિત આયોજન કરવું જ પડે. એના સિવાય બીજો કોઈ ઓપ્શન આપણી પાસે વધતો નથી. હવે એ આયોજનના ભાગરૂપે તમે ઇન્ટરેસ્ટેડ છો, તમે રસ ધરાવો છો કે ના, આપણે 180 દિવસ મહેનત કરવી જ છે, તો કઈ રીતે કરશું અને કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેશો? જો પાસ થવા માટે સૌથી પહેલાં શું મહત્વનું છે? આપણે આ આયોજન કરીએ, મહેનત કરીએ, બધું શેના માટે કરીએ છીએ? પાસ થવા માટે. તો મેન ડાયરેક્ટ સીધા મુદ્દા ઉપર જ પ્રહાર કરીએ કે પાસ થવા માટે શું કરવાનું છે? તો કે દરેક વિષયના તમામ ટોપિક તમને આવડતા હોવા જોઈએ. તમારું જે પેપર છે એ 200 માર્ક્સનું છે, તો 200 માર્ક્સમાં તમને વિષય આપેલા છે, એ વિષયના ટોપિક છે. તમને દરેક વિષયના દરેક ટોપિક વ્યવસ્થિત આવડતા હોય તો એનો કોઈ બી પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે, તમે એનો સાચો જવાબ લખશો, તમે પાસ થશો. એટલે પાસ થવાનો રામબાણ ઈલાજ કયો? દરેક વિષયના દરેક ટોપિક તમને મૌખિક આવડતા હોવા જોઈએ. ત્યારબાદ વાત કરીએ આવડે છે એની સાબિતી શું? તો કે ટેસ્ટના માર્ક્સ. તમને એવું લાગે કે સાહેબ REASONINGનો ગમે દાખલો પૂછી લ્યો તમે તમારે, તો આપો ને ટેસ્ટ, REASONINGની ટેસ્ટ આપો, REASONINGના કોઈ ટોપિકની ટેસ્ટ આપો, એવી રીતના કોઈ પણ વિષયની ટેસ્ટ આપો, ટેસ્ટમાં પૂરેપૂરા માર્ક્સ આવે એ સાબિત કરે છે કે તમને એ વિષય કે ટોપિક આવડે છે. પણ જો ટેસ્ટમાં માનો કે તમારે ભૂલ પડે, ઓકે, તો તમારે એ સ્વીકારવું પડે કે મારે હજી આ વિષયમાં વધારે મહેનત કરવાની જરૂર ખરી. બીજું બધું ગૌણ છે, કન્ટેન્ટ મહત્વનું છે, એથી વધારે મહત્વનું છે તમારી પકડ. કયા સાહેબ ભણાવે છે, કયા કપડાં પહેર્યા છે, દાઢી કરેલી છે કે નથી કરેલી, એ ગીત ગાય છે કે નથી ગાતા, આ બધું પરીક્ષામાં ન આવે. પરીક્ષામાં એક જ વસ્તુ આવે કે વિષયના ટોપિક ઉપર તમારી પકડ કેટલી મજબૂત છે, કે કોઈ બી ટોપિકનો કોઈ પણ પ્રકારનો દાખલો પૂછે શું એ તમને આવડે છે, એ તમારી પકડ કહેવાય. કે પછી એક ફિક્સ ફોર્મેટના દાખલા તમને આવડે કે આવું હોય તો જ મને આવડે, આવું કરે તો મને ન આવડે. તો એ કન્ટેન્ટ ઉપર તમારી પકડ કેવી મહત્વની છે એ મહત્વનું છે. દરેક ટેસ્ટ અને તેમાં આવતા માર્ક પછી એનું પૃથ્થકરણ. તમે માની લો કે 200 માર્ક્સની ટેસ્ટ આપી, એ 200માંથી તમારે 120 આવ્યા, એ 120 ખૂબ મહત્વના છે, પણ એનાથી વધારે મહત્વના ઓલા 80 જે કપાય ને એ છે કે એ તમારું એનાલિસિસ બતાવે કે 80માં કયા વિષય આવે છે, એના કયા ટોપિક આવે છે, હજી મારે શું ઘટે છે.
એના ઉપર બીજા વખતે પ્રહાર કરો અને ફરી પાછી ટેસ્ટ આપો ત્યારે 120ના 140 થવા જોઈએ. 140ની ખુશી લ્યો, 60 ઘટે છે એના ઉપર પાછો પ્રહાર કરો. આ એક વિદ્યાર્થી તરીકે સફળ થવા તમારે પોતાનું સેલ્ફ એનાલિસિસ કરવું પડશે, આ તમારે જાતે શીખવું પડશે. ટકી રહેશો તો પરિણામ તો કુદરત તમને અપાવશે, એ ફાઇનલ છે. સૌથી મહત્વનો મેજર જો કોઈ રોલ ભજવતો હોય આ પરીક્ષા પાસ થવા માટેનો એકમાત્ર કોઈ પરિબળ હોય ને તો એ છે ટકવાનું. વિદ્યાર્થી ટકી નથી શકતો. તૈયારી કરવાનું જુનૂન એ એને ગમે તે જગાડી દે, એના ઘરના જગાડી દે, મિત્રો જગાડી દે, પરિવાર જગાડી દે, અમારા જેવા શિક્ષકો જગાડી દે, એ જાગી જાય, નિર્ણય લઈ લે, તૈયારી ચાલુ કરે, 1 2 3 4 દિવસ થાય એટલે પછી પતી જાય. ટકી રહ્યો. તમે જો ઇતિહાસમાં કોઈ પણ પાનું ઉથલાવીને ચેક કરી લ્યો, દરેક વ્યક્તિ જે શ્રેષ્ઠ સાબિત થયો છે એ બધાનું એક પરિબળ છે, એ ટકી રહ્યા છે. તમે ક્રિકેટરોમાં જો મેચ જોતા હો તો તમને ખબર હશે કે જે ક્રિકેટર ભલે રન ઓછા કરે પણ ટકી રહે ને તો રન વધારે જરૂર થશે. એમ તમારે તે સૌથી મહત્વનું છે ટકી રહેવાનું છે. તમને વાંચો આવડે ન આવડે, શીખવાનું ભૂલાઈ જાય, બધું થાય, પણ એ બધામાં તમારું ટકી રહેવું સૌથી વધારે મહત્વનું છે. ટકી રહેશો ને તો કુદરત તમને પરિણામ અપાવશે, એ ફિક્સ છે. ટકવું મહત્વનું છે. CONSTABLE બનવા માટે તમારે ગણિત, REASONING, ગુજરાતી, બંધારણ, સામાન્ય વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, કરંટ, ઇતિહાસ, ભૂગોળ અને વારસો આટલા ટોપિક કરવાના છે. PSIમાં આ તો કરવાના જ છે. એનાથી વિશેષ તમારે જાહેર વહીવટ, ટેકનોલોજી, પર્યાવરણ, અર્થશાસ્ત્ર અને મેન્સ માટે ગુજરાતી, ઇંગ્લિશ કરવાનું છે. આ તમને ખબર જ છે. હવે આને આપણે વ્યવસ્થિત આયોજનબદ્ધ નક્કી કરીએ કે દરેક વિષયને આપણે બે બે મહિના જેટલો સમય આપતા જઈએ. માની લો કે REASONING છે એને આપણે દોઢેક મહિના જેટલો સમય આપીએ, ગણિતને આપણે 3 મહિના આપીએ, પર્યાવરણ લઈ લઈએ, ધોરણ 6 અને 7 એને લઈ લઈએ, GCERT NCERT બંને નાના નાના પાઠ છે એટલે પછી 8, 9, 10 એવી રીતના એક એક ધોરણ લઈ લઈએ, 15 દિવસ GCERT, 15 દિવસ NCERT, તો એ પ્રમાણે GCERT NCERT પતી જાય. પછી પાર્ટ 2 લઈ લઈએ. તો આનું સરસ મજાનું 6 મહિનાનું એટલે 180 દિવસનું આપણું આયોજન છે. 180 દિવસમાં તમારા આ બધા વિષયના બધા ટોપિક એકદમ પાયાથી લઈ અને ડેપ્થ સુધી પતી જાય. એવી જ રીતે PSIમાં તમારે તૈયારી કરવી છે તો PSIમાં સેમ ટુ સેમ 180 દિવસમાં તમારું આખે આખું પ્રિલિમ પ્લસ મેન્સ બંનેનો ટાઈમ ટેબલ એકદમ ટકાટક ઘરે બેઠા પતી શકે છે. એના માટે તમારે ખાલી કરવાનું કંઈક આવું છે. શું કરવાનું છે તો કે વીક વાઇઝ આપણે પ્લાનિંગ નક્કી કર્યું છે. તમે જે દિવસથી તૈયારી ચાલુ કરો, તમે જે દિવસથી તૈયારી ચાલુ કરો એ તમારો પહેલો દિવસ. પહેલા દિવસે તમને કાર્યક્રમ આપેલો છે કે તમારે REASONING છે તો એ REASONINGમાં રોમન અંક અને પદાનુક્રમ ગોઠવણી કરવાના છે. GCERTમાં ધોરણ 6નો પાઠ એક કરવાનો છે, NCERTમાં ધોરણ 6નો પાઠ એક કરવાનો છે, બંધારણમાં તમારે પ્રસ્તાવના, રાષ્ટ્રીય અગત્યના મુદ્દા છે એ કરવાના છે. આ ઓલરેડી બધે બધું એપ્લિકેશનમાં તમને ડે 1માં મળી જ જશે. તમારે ડે 1 ઉપર ક્લિક કરવાનું છે અને એક એક ટોપિક શાંતિથી પૂરા કરવાના છે.
પહેલા દિવસનું કામ તમે પતાવી લ્યો એટલે બીજા દિવસનું ચાલુ કરવાનું છે, બીજાનું પતે એટલે ત્રીજા દિવસનું. અહીંયા લખેલો ટાઈમ છે, ઓકે, એ જરૂરી નથી કે તમે એ જ ટાઈમમાં એ જ સમય દરમિયાન વાંચો. મહત્વનું એ છે કે તમે એ દિવસે એ પૂરું કરો. પછી સવારનું 6 વાગ્યાનું છે, માનો કે તમારે નોકરી છે અને તમે 12 વાગે કરો છો, એનાથી કાંઈ ફેર નથી પડતો. ફેર ખાલી એનાથી પડે છે કે પહેલા દિવસનું કામ તમે જે દિવસે લ્યો ને એ દિવસે પૂરું કરવાનું. માની લો કે એક એક્સ્ટ્રીમ લેવલે આપણે વિચારીએ કે કદાચ કોઈ કારણસર માંદા પડ્યા કે એવું પરિવારમાં કંઈક એવું થઈ ગયું કે તમે એક દિવસમાં પૂરું નથી કરી શકતા, કાંઈ વાંધો નહીં, તમારો નેક્સ્ટ ડે આવે એને પહેલો દિવસ ગણી લ્યો. પણ તમારી પાસે હજી ઓપ્શન છે કે 180 દિવસમાં તમે 20-25 દિવસ પ્લસ માઇનસ કરો ને તો વાંધો ન આવે, પણ મચી પડવું પડે. વીક 1નું પ્લાનિંગ પૂરું કરો એટલે તરત જ તમારી પાસે વીક 2 આવી જશે. ફરી એકવાર ચોખવટ કરી દઉં છું, કયા સમયે તૈયારી કરો છો એ મહત્વનું નથી, મહત્વનું એ છે કે તમારી તૈયારી પૂરી થાય. ખ્યાલ પડે છે? તમને એવું થાય હું રાત્રે 6 વાગે બેસીશ ને આખી આખી નાઇટ ખેંચી મારીશ, ખેંચી મારો. સવારથી સાંજ સુધીમાં તમારે જેટલું કરવાનું છે. ઘણા વિદ્યાર્થી એવા હશે કે જેને ઓલરેડી 60-70% આવડતું જ હશે, એને ખાલી રિવિઝન કરવાનું છે અને ટેસ્ટ આપવાની છે. રિવિઝન કરો, ટેસ્ટ આપો, રિવિઝન કરો, ટેસ્ટ આપો, એટલે જે આવડે છે એ જીવતું રહે અને નથી આવડતું અંદર એડ થઈ જાય. ખ્યાલ પડે છે? જેને હાવ નથી આવડતું એને પહેલાંથી તૈયાર કરવું પડશે. એટલે કયા સમયે તૈયાર કરો છો એના કરતાં વધારે મહત્વનું એ છે કે તમે પૂરું કરો છો કે નહીં. જો પૂરું ના થાય તો કંઈ મતલબ વગરનું છે, પૂરું કરવું પડશે. એના માટે શું કરવાનું છે એ વાત આપણે આગળ વધારીએ છીએ. તમારે શું કરવાનું છે? કરવાનું સિમ્પલ આટલું છે, જે ટોપિકના વિડીયો તમારા કોર્સમાં આવે છે એ બધા ટોપિકના વિડીયો વ્યવસ્થિત જોઈ લેવાના છે. બધા વિડીયો ટોપિકમાં તમને લાઇનસર આપ્યા છે. માની લો કે રોમન અંક એ છે, એમાં 6 વિડીયો છે, તો પાર્ટ 1, 2, 3, 4, 5, 6. પહેલાં એક જુઓ, આવડે, પછી બીજું જુઓ, ત્રીજું, ચોથું, પાંચમું, એમ લાઇનસર લેતા જાઓ. બધા પતી જાય પછી બુક હોય તો બુકમાંથી વાંચી લો, પીડીએફ વાંચી હોય તો પીડીએફ વાંચી લો અને પછી એની ટેસ્ટ આપી દો, એટલે રોમન અંક તમારું ક્લિયર થઈ ગયું. બીજો ટોપિક લઈ લો, પદાનુક્રમ કસોટી. 1, 2, 3, 4, 5, 6 વિડીયો શાંતિથી જોઈ લ્યો. બધા વિડીયો જોઈ લીધા, અંદરનું કન્ટેન્ટ બધું આવડી ગયું, બુકમાંથી દાખલા ગણી નાખો, બુકમાંથી દાખલા ગણી નાખ્યા, ઓકે, પછી એની ટેસ્ટ આપી દો. ટેસ્ટમાં પૂરેપૂરા માર્ક્સ આવે એટલે રેડી એ ટોપિક તમને. હવે માની લો કે તમને એવું થાય કે મને કે ટોપિક આવડે જ છે, તો એક વખત રિક્વેસ્ટ કરીશ કે વિડીયો જોઈ લ્યો, વિડીયો જોઈને પછી ટેસ્ટ આપો, અથવા તો બુકમાંથી આખે આખો ટોપિક એક વખત જોઈ લો અને પછી ટેસ્ટ આપો. મટીરિયલમાંથી અથવા તો પીડીએફમાંથી વાંચન કરી લો, પહેલાં વિડીયો જોઈ લેવાના છે, મટીરિયલમાંથી પછી વાંચી લેવાનું છે, પછી એ ટોપિકના ટેસ્ટ આપી દો. જે વિદ્યાર્થીઓ કોર્સમાં જોડાય છે એને આપણે સામેથી ફોન કરીને એક નંબર આપીશું કે આ નંબર ઉપર તમારે રોજ અમને માર્ક્સ મોકલવાના છે, તો એ નંબર ઉપર તમારા માર્ક્સ શેર કરી દેવાના છે. ટેસ્ટમાં ખોટા પડેલા જે પ્રશ્નો છે એ લખી લખીને તૈયાર કરવાના છે. માની લો કે તમે 47 પ્રશ્નની ટેસ્ટ આપી, 45 સાચા પડ્યા, 2 ખોટા પડ્યા, તો ખોટા પડેલા પ્રશ્નો 2 વખત 3 વખત લખો અને પછી ઓકે આગળ વધો. રોજ જેટલું ભણો એટલું ધ્યાન ઘરના જે વ્યક્તિ છે એની સાથે શેર જરૂર કરજો. માની લો કે તમે તમારા મમ્મી છે, પપ્પા છે, મોટા ભાઈ છે, ભાભી છે, ઘરમાં કોઈ પણ એવો વ્યક્તિ કે જેને તમે નોકરી લાગો એમાં સૌથી વધારે રસ છે, એને આવડે છે, નથી આવડતું, ખબર પડે, નથી ખબર પડતું, એ તમારો પ્રશ્ન નથી, તમે એને શેર કરો. તમે ટેસ્ટ આપો, ટેસ્ટમાં શેરનો ઓપ્શન આવશે, એ શેરનો ઓપ્શન તમે એમની સાથે શેર કરી દો કે આજે મેં રોમન અંકની ટેસ્ટ આપી, મારે 47માંથી 47 આવ્યા.
આવું એમને શેર કરવાનું રાખો અને અમને શેર કરવાનું રાખો જે કોર્સમાં જોડાય છે એમના માટે. તમારે એડમિશન થઈ ગયું હોય, ઓકે, તો અમે તમને નંબર આપી દઈશું, સામેથી ફોન આવશે. જો એડમિશન બાકી હોય તો 9803872872 આ નંબર ઉપર તમે કોલ કરી અને તમારું એડમિશન કન્ફર્મ કરાવી શકો છો. હવે તમને કઈ કઈ તકલીફો પડશે? તમે ચાલુ કર્યું, પહેલો દિવસ તમને અનેરો ઉત્સાહ છે, ડૂચા કાઢ નાખું કે લાવો જલ્દી કન્ટેન્ટ લાવો મારી પાસે. ધીરે રે બાપડી, થોડીક ધીરે રે. અને કેમ કે હવાર પડવી એ ઇઝી છે, હાંજ પાડવી એ ટફ છે. હાંજ પડશે પછી તમને ગોતવા જવા પડશે કે આ મારી બાપડી ગઈ ક્યાં. તો કઈ કઈ તકલીફ પડશે? એક, સમય પ્રમાણે તૈયારી ના કરી શકો. કદાચ તમે એક દિવસનું ટાઈમ ટેબલ જે ગોઠવું છે કે આજે સવારથી સાંજ સુધી આ પૂરું કરી નાખવું છે, એ કદાચ ટાઈમ ટેબલ પ્રમાણે પૂરું ના થઈ શકે, કંઈ વાંધો નહીં. રિઝનેબલ કારણ હોય, યોગ્ય કારણ હોય ને પૂરું ના થતું હોય તો કંઈ વાંધો નથી. પણ અમસ્તા અમસ્તા વગર કારણે પૂરું ન થાય, ઓકે, તો તમારી માઠી દશા બેઠી એવું ગણી શકાય. તમને એવું થાય પછી કરી લઈશ, પછી થાય નહીં, કેમ કે આજનું ન થાય તો કાલનું તો પાછું એટલું ને એટલું રેડી જ છે. એટલે આવો વિચાર આવે કે હમણાં નહીં પછી કરી લઈશ, તો એ પાછું પૂરું નહીં થાય. ત્રીજું, બહુ અઘરું પડે છે. માની લો કે ઘણા એવા હશે કે જેને ભણવાનું મૂકી દીધું હશે અને 2 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષ, 8 વર્ષ થઈ ગયા છે, તો કદાચ જે કન્ટેન્ટ ભણે છે એમાં સીધી ગ્રીપ ન બેસે, તો એ 8-10 દિવસની પ્રોસેસ છે. 8-10 દિવસ તમે મથશો ને એટલે ઓટોમેટિક બધું રિસાયકલ થઈ જશે. આગળ તમે 1થી 12માં જેટલું ભણ્યા હશો ને જે મહેનત કરી છે ને એ પ્રમાણે મહેનત એનાથી બમણી મહેનત થઈ જશે. 8-10 દિવસ તમારે પીચ ઉપર ટકી રહેવું પડશે. વાંચેલું યાદ નથી રહેતું, આ આખી દુનિયાનું કોમન હોય છે. એમાં તમને એવું કદાચ થાય તો એ નવાઈનો અનુભવતા કે હું વાંચું છું મને યાદ નથી રહેતું, પણ એની સાબિતી શું? તમે વાંચ્યા, ઓકે, પછી એની ટેસ્ટ આપી, ટેસ્ટના માર્ક્સ તમારી સાબિતી. જો યાદ ન રહેતું ટેસ્ટમાં 0 આવવો જોઈએ. ટેસ્ટમાં તમારે 0 નહીં આવે, તમારે 40% માર્ક્સ આવે, 60% માર્ક્સ આવે, 80% માર્ક્સ આવે, તો પછી આવું નહીં કહેવાનું મને યાદ નથી રહેતું. 100માંથી 80% રિઝલ્ટ આવે એનો મતલબ કે મને ખૂબ સારું યાદ રહેશે, હજી મારે થોડીક વધારે મહેનત કરવાની જરૂર છે. 100માંથી 40 માર્ક્સ આવે, 40% માર્ક્સ આવે, તો તમારે વિચારવાનું કે ઓ એવરેજ 40% તો પૂગી ગયો છું, હજી તો મેં એક વખત મહેનત કરી છે, હજી આ બીજી વખત મહેનત કરીશ તો 40 વાળા સીધા 80-90 થઈ જશે. એટલે યાદ નથી રહેતું એવું નથી હોતું, સમય આપો એટલે ઓટોમેટિક યાદ રહે, અને ટેસ્ટ આપશો એટલે એના માર્ક્સ તમને કહેશે કે તને ખૂબ સારું યાદ રહેશે ભાઈ. અત્યારે બીજું કરી લઉં, આ પછી કરીશ. માની લો કે તમે ગણિત કરવા બેઠા હો અને તમને કંટાળો આવે એટલે તમને એમ થાય કે અત્યારે ગણિત મૂકી દઉં, બીજું કંઈક કરી લઉં, GCERT કરી લઉં, પછી ગણિત કરીશ, એવું નહીં કરવાનું. ગણિત લ્યો છો તો ગણિત પૂરું કરો, તમારે બધું પૂરું કરવાનું જ છે. વહેલા કરો, મોડું કરો, પછી કરો, હમણાં કરો, કરવાનું જ છે. તો પછી જે હાથમાં લીધું છે એને પૂરું જ કરી નાખો. અઘરું હોય તો એ પછી અઘરું જ છે, એને સરળ બનાવો, એના માટે થોડુંક ટાઈમમાં વેચી નાખો કે અઘરું લાગતું હોય એને 2 કલાક વધારે સમય આપો, પણ કરવાનું તો તમારે જ છે, એટલે બેસી જ જવું પડશે. તો આવી નાની મોટી તકલીફ આવી છે, પાસ થવા માટે આ બધું ભૂલવું પડશે. હા, આ બધું કાંઈ તકલીફો નથી, તકલીફો તો જિંદગીમાં આવે, ઓકે, એ વ્યવસ્થિત સમજવાની થાય. આ બધું તો રૂટીન લાઈફ છે, આ બધા સાથે ટેવાઈ જવાનું. મૂળ મુદ્દો શું છે કે નાપાસ થવા માટે આ એક બાબત ધ્યાનમાં લેવાની જરૂર નથી. નાપાસ થવું હોય, તમને વાંચવા બેઠા હોય તમે કહો કે આ તો અઘરું લાગે છે, કાંઈ વાંધો નહીં, મૂકી દે, નાપાસ.
પાસ થવા માટે એ અઘરું સહેલું કેવી રીતે થાય એવું પોતાની જાતને પ્રશ્ન પૂછવો પડશે કે નહીં યાર, આ પૂછાય તો ખરું હો, આને ગમે તે કરીને સમજી લઉં, આ બધા મહેનતો, આ પ્રયત્નો હમણાં નહીં પછી કરી લઈશ. ઓકે, ત્યારે એવું પછી એ કરવાનું છે, હમણાં એ કરવાનું છે, હાલને ભાઈ ઉલાડી નાખો એટલે પૂરું થાય. તો એવી રીતના જેવું તમે પોતાની રીતે વિચારતા જશો તો ઓટોમેટિક આ બધાના પરિણામો તમને મળશે. વિચારવું તમારે પડશે. મોટાભાગના 99% લોકો નકારાત્મક જ વિચારે છે એટલે પૂરું કરી નથી શકતા. 1% લોકો સકારાત્મક વિચારે છે કે ના ના થઈ જશે, કરી લઈશ, એ લોકો કરી લે છે. તો તમે વિચારજો, 99%માં જવું છે કે 1%માં? વિચાર તો બધાને આવે હોય, 100%ને વિચાર તો આવે જ તે. 99% એ વિચારને મૂકી દે, 1% છે ને એનું સમાધાન શોધી લે. તમે 1%માં આવજો. તમને કઈ બાબતનો આનંદ થશે? આ તકલીફો કીધી, હવે આનંદ કઈ બાબતનો થશે? એવું નથી નકરી તકલીફો છે, તકલીફો તો 4-5 છે, આનંદ અતિ છે. એક તો રોજ નવા નવા વિષયોના ટોપિક શીખવાનો તમને આનંદ થશે. માની લો કે REASONINGમાં તમે બેઠા સવારથી સાંજ સુધી, ઓકે 2 ટોપિક પતાવ્યો, તમને આનંદ આવ્યો. GCERT NCERTનો એક એક બે બે ચેપ્ટર પતાવ્યા, આનંદ આવ્યો. ઓકે, સામે પાર્ટ 2 બંધારણમાંથી તમે એક એક બે બે ટોપિક ઉપાડશો, તમને મોજ આવી શકે, અલા એ આવું કન્ટેન્ટ હતું કે આના હાટું થઈને મેં આટલા વર્ષ બગાડ્યા. નકરું અંદરથી શીખવા તમને આવડી ગયું એનો આનંદ આવશે. તમે બંધારણ તૈયાર કર્યું, માની લો કે મુદ્દા અને 120 માર્ક્સની ટેસ્ટ આપી, એમાંથી તમારે 118 આવ્યા, તમને ઝાલવા પડે કે ભાઈ ઉભરે ઉભરે, એવી મોજ આવશે. આનંદ છે કે મને કેટલું આવડે છે. વિષય પર પ્રભુત્વ મેળવવાનો આનંદ આવશે. તમે એક એક બે બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ દિવસ કરતા જશો, એમ 15 દિવસ થશે એટલે તમારો એક વિષય પતશે. એક વિષય પતશે એટલે તમારો 30 માર્ક્સનો એક બંચ તૈયાર થઈ ગયો કે હવે આ 30માંથી ગમે પ્રશ્ન કાનો આવે પાડી ન દઉં, તો એનો આનંદ આવશે. વિષય ઉપર તમારું પ્રભુત્વ હશે. કોઈ ચર્ચા કરતું હશે કોઈ વિષય બાબતની, તમે રસ લેશો, હે એમ ના હોય કે આમ હોય. એ ક્યારે તમે 10-15 દિવસ સળંગ ખેંચશો, આખો વિષય એક વ્યવસ્થિત પૂરો કરશો, પછી પોતાની જાત ઉપર ગજબનો વિશ્વાસ વધવાનો છે. અત્યાર સુધી તમે લાઈફમાં ક્યારે અચીવ નહીં કર્યું હોય ને એવું અચીવમેન્ટ તમારું આવશે. કેમ કે આપણે જે પ્રમાણે કન્ટેન્ટ વાઇઝ જશું, સબ્જેક્ટ, એનો ટોપિક, ટોપિક પૂરા થાય, આખે આખો વિષય તમારો ક્લિયર થાય. એ હું અંદર વિડીયોમાં તમને સમજાવતો જઈશ કે આ કરો, હવે આ કરો, હવે આ કરો. તો જેમ જેમ તમે કરતા જશો આખે આખા વિષય ઉપરનું પ્રભુત્વ જે તમારું મજબૂત થશે, એના લીધે તમને અંદરથી મોજ આવશે કે હું કેટલો ટેલેન્ટેડ વ્યક્તિ છું, મને કેટલું યાદ રહી જાય છે. વિષયનો આનંદ લેવાનો છે. પછી માની લો તમે ટેસ્ટ આપી આખા વિષયની, એક ટોપિક તમે ભણી ગયા REASONINGની તમે 100 માર્ક્સની ટેસ્ટ આપી, 100માંથી તમારા 90 પ્લસ આવ્યા. તમે MOCKTEST આપી, મોડેલ પેપર આપ્યું, 30 માર્ક્સનું REASONING હતું, 30 માર્ક્સના REASONINGમાં તમારા 28 માર્ક્સ આવ્યા. અંદરથી તમારો કોન્ફિડન્સ વધશે, એનો આનંદ થશે કે આ વિષય તો આપણો ઘૂઘરા જેવો તૈયાર થઈ ગયો છે. ટેસ્ટમાં ખૂબ સારા ગુણ લાવવાના છે અને એનો તમને આનંદ આવવાનો છે. તમે ટેસ્ટ આપશો ટોપિક વાઇઝ, દરેક ટોપિકની ટેસ્ટ આપવાની છે. ટોપિકની ટેસ્ટ આપશો, 80% પ્લસ માર્ક્સ લાવશો, 80% પ્લસ માર્ક્સ આવશે એટલો તમને આનંદ થશે. બાકી ઈશ્વરની કૃપાને તમે વ્યવસ્થિત મહેનત કરશો ને તો 100% માર્ક્સ આવશે. કે સવારથી સાંજ સુધી તમે 5 ટોપિક ભણ્યા, પાંચે પાંચ ભણીને તૈયાર કરીને ટેસ્ટ આપી, ટેસ્ટમાં પાંચે પાંચમાં 100% માર્ક્સ. એનો મતલબ કે રોજે રોજ તમે 100% માર્ક્સ કવર કરશો, એનો મતલબ કે હવે આમાંથી કોઈ બી પ્રશ્ન પૂછાશે તો તમારો એ બાકી નહીં જાય. અને 6 દિવસના અંતે 7મા દિવસે રિવિઝન તો આપણે કરવાનું છે. ફરી પાછા 14 દિવસ થશે એટલે રિવિઝન, 21 દિવસ થાય એટલે રિવિઝન. એટલે જે પહેલા દિવસે તૈયાર કરીએ છીએ એને તો આપણે કાયમી રૂટિનમાં ચાલુ જ રાખવાનું છે.
રોજ 1-2 માર્ક્સ ઉમેરાશે એનો આનંદ અપાર છે. આપણો મૂળ ટાર્ગેટ શું છે કે 200 માર્ક્સમાંથી કે 300 માર્ક્સમાંથી મારા મેક્ઝિમમ માર્ક્સ કેવી રીતના કવર થાય. તમે સવારથી સાંજ સુધી ટાઈમ આપશો ને તો બદલામાં ઈશ્વર તરફથી તમને એટલું આશીર્વાદ સ્વરૂપે મળશે કે હવે આજના કન્ટેન્ટમાંથી એક પ્રશ્ન પૂછાય ને તો દોસ્ત આપણે પાડી દઈએ. એટલે રોજ એક કે બે, રોજ એક કે બે માર્ક્સ તમારા તૈયાર થશે. 1-2 માર્ક્સ એટલા માટે કહીએ છીએ કે REASONINGમાં આપણે બે ટોપિક કરીએ એમાંથી એકાદો પ્રશ્ન પૂછાય છે, અમે જીએસમાં આપણે કરીએ એમાંથી એકાદો પ્રશ્ન પૂછાય છે, પણ બધા તો નહીં પૂછાય, એટલે આપણે 1 કે 2 લખીએ છીએ. આમ 180 દિવસમાં રોજ તમે એવરેજ એક એક માર્ક્સની ગણતરી કરો તો 180 પ્લસ તમારી તૈયારી થઈ જવાની છે. એટલે રોજ તમે ભણશો ને સવારેથી સાંજ સુધી જે તકલીફ સહન કરશો ને એ તકલીફનો બધો નિચોડ ઓકે હામું 100 ગણો તમને આનંદ અપાવશે કે મારે આજે હવે આમાંથી એકાદો પ્રશ્ન પૂછાઈ જાય ને તો હું પાડી દઈશ. તો આ બધી બાબતોનો આનંદ આવવાનો છે તમને, અને એ આનંદ તમારે રોજ લેવાનો છે આવનારા 180 દિવસ. અને સૌથી વિશેષ આનંદ કયો મળશે ખબર છે? તમે જે ટોપિક તૈયાર કરીને ટેસ્ટ આપીને એના માર્ક્સ તમારા વાલીને, મમ્મી પપ્પા, ભાઈ બહેન, પત્ની, જેને પણ પતિને શેર કરશો ને, પહેલાં તો એ તમારા ઉપર ભરોસો નહીં કરે કે આટલા બધા માર્ક્સ અમારા છોકરાને ન હોય. પણ રોજ તમે મોકલતા જશો ને પછી ધીમે ધીમે એમને વિશ્વાસ આવશે કે નહીં હો, હવે છોકરો યોગ્ય દિશાએ અને સીધી રેખામાં ચાલે છે. આ આપણી જવાબદારીની ગેરંટી છે. તમે ટકી રહેશો ને તો માર્ક્સ આવશે ડૂચા કાઢી નાખે એવા, અને તમને યાદે રહેશે. તમારા મનમાં પ્રશ્ન ને મને યાદ નથી રહેતું, મને આવડતું નથી, એ બધાનું સમાધાન થઈ જવાનું છે. ખાલી એક જ વસ્તુ છે, સમય આપો, 10-12 કલાક રોજ સમય આપો, ડૂચા કાઢી નાખશો. અને જ્યાં તમને એવું થાય આળસ ચડે, ઈચ્છા ન થાય, મજા ન આવે, ત્યારે આ એક ફોટો જોઈ લેવાનો. દરેક વિડીયોમાં આપણે શરૂઆતમાં ફોટો આવશે જ તે. આ ફોટો એટલે જ મૂક્યો છે કે જે તમને અંદરથી પ્રેરણા આપે કે ભાઈ હું શેના માટે વાંચું છું? તો કે નોકરી, નોકરી આવશે શું ફાયદા થશે? સુખમય જીવન, પરિવારની ખુશી, માતા પિતાનું સ્વપ્ન સાકાર થાય, આવનારી પેઢી માટે પ્રેરણા, ગાડી બંગલા, આર્થિક સદ્ધરતા, લગ્ન, સમાજમાં પ્રતિષ્ઠા. તમે કલ્પના કરો તમારા સમાજનું 5000 માણસનું આખું સંમેલન હોય અને એમાં તમે CONSTABLE PSI બનીને આવ્યા હો અને તમારું સન્માન થતું હોય અને એ સન્માનમાં તમારા મમ્મી પપ્પા પેલી જ હરોળમાં બેઠા હોય, ત્યારે એમને કેટલો ગર્વ થતો હશે, એ સમાજને કેવડો ગર્વ થતો હશે. અને એ બધાનો ગર્વનો અહેસાસ જ્યારે તમને થશે ને ત્યારે તમારી આ મહેનત, તમારી આ જેટલી પણ સહન કરવાની શક્તિ જે છે ને, ઓકે, એ 100 ગણી ફ્રૂટફુલ થશે કે મેં જે સહન કર્યું, જે મહેનત કરીને આજે બધું ઉગી નીકળ્યું છે ઈશ્વરની કૃપાથી. આખો સમાજ તમારો ગૌરવ અનુભવશે. સમાજના દરેકના વ્યક્તિના મોબાઈલના સ્ટેટસમાં તમે હશો. એ ગૌરવ તમારા સમાજને અને પરિવારને અપાવવાનો છે. એના માટે તમારે અત્યારે મહેનત કરવાની છે. ઉજાગરા કરવા પડે તો કરવાના છે. અત્યારે સમય તમારા હાથમાં છે. રોજના આયોજન પ્રમાણે તમારે તૈયારી ફરજિયાત કરવી જ પડશે. અમારા માર્ગદર્શન પ્રમાણે ચાલવાનું રાખો તો અમારો હેતુ એટલો છે કે 6 મહિનામાં તમને આખે આખો કોર્સ છે એ કમ્પ્લીટ કરાવડાવી દઈએ. અમે તમને તમારી મંજિલ સુધી લઈ જઈશું. તમારી મંજિલ છે POLICE બનવાનું. ઓકે, એ બનવા માટે અમને રસ્તો ખબર છે કયા રસ્તે જઈએ તો ફટાફટ બની જવાય. શરત માત્ર એટલી છે કે તમારે સખત અને સતત મહેનત કરવી જોઈએ, એના સિવાય ઓપ્શન નથી. કેમ કે અમને રસ્તો ખબર છે, હાલવાનું તમારે છે.
તમારી જેટલી સ્પીડ હશે, જેટલું તમે અમે કહેશું એ પ્રમાણે ચાલવાનું રાખશો તો તમારી મંજિલ સૌથી પહેલી આવશે. અમને 180 દિવસ આપો, આપની 3 પેઢીને સુખી કરવાની જવાબદારી છે. કેટલી? 3 પેઢી. તમે નોકરી લાગો એટલે તમારી પેઢી રાજી, તમે રાજી, તમારા મમ્મી પપ્પા રાજી એટલે ઉપલી પેઢી રાજી, અને તમારા આવનારા ભવિષ્ય બાળકો છે એ રાજી થશે કે અમારા પપ્પા CONSTABLE છે, અમારા પપ્પા PSI છે. તો 3 પેઢીનું સુખ છે તમારી મહેનતમાં. જો તમે ઘરે બેઠા મહેનત ન કરી શકતા હો તો અમારી પાસે ઓપ્શન છે ANGEL ACADEMY Raysan ખાતે હોસ્ટેલે છે, દીકરા અને દીકરીઓ બંને માટે, જ્યાં અમે 12 કલાકનું ડેલીનું શેડ્યુલ આપીએ છીએ. સવારે 8થી 12 વાંચવાનું હોય છે, બપોરે 3થી 7 વાંચવાનું હોય છે, રાત્રે 8થી 12 વાંચવાનું હોય છે. આ 12 કલાક કમ્પલસરી વાંચવાનું, પ્લસ એનાથી વધારે એક્સ્ટ્રા વાંચવું હોય તમે વાંચી શકો. જે દીકરા દીકરીઓ માટે રહેવાની અલગ અલગ સુવિધા છે, લાઇબ્રેરી અલગ અલગ સુવિધા છે, કોઈને રૂબરૂ ક્લાસ કરવા હોય તો ક્લાસ માટેની પણ સુવિધા છે. એટલે ઘરે ન વાંચી શકાતા હોય કોઈ પણ કારણસર તો અહીંયા આવી શકો. અહીંયા આવશો એટલે 10-15 દિવસ તકલીફ પડશે, એક વખત રૂટિનમાં ગોઠવાઈ જશો તો 6 મહિના તમારા રમરમાટ નીકળી જશે. બુક મટીરિયલમાં તમારી પાસે આખે આખું તમારું 200 માર્ક્સનું કે 300 માર્ક્સનું જે પણ પેપર આવવાનું છે, ઓકે, એનું આખે આખું કન્ટેન્ટ તમારી પાસે હોવું જરૂરી છે. તમને એમ થાય કે હું પીડીએફમાંથી વાંચું, પીડીએફ વાંચો અને રૂબરૂ હાથમાં બુક લઈને વાંચો એનો બહુ ફેર પડે. એટલે બુક તમારી પાસે હોવી જોઈએ. ન હોય ઓકે તો તમે ફટાફટ એ બુક પણ મંગાવી લેજો. જે મિત્રો કોર્સમાં એડ થયેલા છે એ બધા મિત્રોને કુરિયર દ્વારા બુકો મળી જશે. બાકી હોય તો તમે તમને જે નંબર આપેલો છે એ નંબર ઉપર સંપર્ક કરી શકશો. વધારે કંઈ પણ બાકી માહિતી જોઈએ તો ANGEL ACADEMY 7575072872, application માટે 9809 9803 872 872, બોયઝ હોસ્ટેલ માટે 9512535225, ગર્લ્સ હોસ્ટેલ માટે 7046458111 અને બુક્સ માટે 7405 872 872 આ નંબર ઉપર તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. એક નિર્ણય તમે લઈ લીધો છે મહેનત કરવાનો, ઓકે, તો આવી જાઓ. હવે આ નિર્ણયને આપણે ટકાવી રાખવાનો છે આવનારા 6 મહિના સુધી. કદાચ 5, 10, 15, 20 દિવસ પ્લસ માઇનસ થાય તો ચિંતા નથી, આપણી પાસે એના સિવાય એક્સ્ટ્રા દિવસો છે જ તે. પણ કોશિશ આપણે એવું કરશું રોજનું રોજ પતી જાય. ઓકે, અઠવાડિયામાં આપણે એક દિવસ રિવિઝનનો એટલે જ રાખ્યો છે કે કદાચ નાનું મોટું 2-5 કલાકનું કામ આવે તો એ આપણે એને કવર કરી શકીએ. પણ બને ત્યાં સુધી આયોજનને તોડવાની કોશિશ ન કરતા, એ પ્રમાણે ચાલવાની કોશિશ કરજો. 180 દિવસ સહન કરી લો, ઓકે, 3 પેઢી સેટ થઈ જશે. આપણે આમાં કોઈ લોભ કે લાલચ નથી, આ એક જ વસ્તુ છે, સખત અને સતત મહેનત કરવાની છે. મહેનત કરવા માટે તમને એક દિશા જોઈએ, આંગળી પકડવાવાળો માણસ જોઈએ, એના માટે હું રેડી છું. ઓકે, રોજે રોજ તમને જે ટાઈમ ટેબલ આપ્યું છે એ પ્રમાણે મળી જશે. કોશિશ એવું કરીશું કે આખા દિવસનું કન્ટેન્ટ તમને તરત મળી જાય, જેથી કરીને તમારે સળંગ 4-5 કલાકમાં ખેંચી નાખવું હોય તો પણ તમે ખેંચી શકો. એટલે આપણે એવી રીતે પણ આગળ જઈશું. પછી તમારા ટાઈમ પ્રમાણે તમારે એને સેટ કરવાનું છે. મૂળ આપણો ટાર્ગેટ છે એક દિવસનું કામ એક દિવસમાં પૂરું થઈ જવું જોઈએ. રેડી છો ને? તો કરીએ આગળ. શ્રી ગણેશ.